જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું કમળાઈ માતાની કથા. મિત્રો, ભદ્રા નક્ષત્રને લીધે કમળાઈ હુતાશણી અને હોલિકા દહન બંને આજે જ મનાવાશે. આથી આજના દિવસે કમળાઈ હુતાશણી અને હોલિકા દહન આજે એક જ દિવસે છે. તો આ વિડીયોમાં કમળાઈ હુતાશણીના કમળાઈ માતાની કથા સાંભળશું. હોલિકા દહનના આગલા દિવસે નાની હોળી પ્રગટાવી કમળાઈ માતાની પૂજા કરાય છે. આથી આ હોળીને કમળા હુતાશણી કહેવાય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં કમળાઈ માતાની કથા સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. એક પૌરાણિક કથા અનુસાર કદંબાવાસી કમલાદેવીએ ભગવાન શ્રી હરિ વિષ્ણુની અર્ધાંગના બનવા ઘોર તપસ્યા કરી, છતાં પણ ભગવાન વિષ્ણુ પ્રસન્ન ન થયા. આથી કમલાદેવીએ પોતાના દેહને અગ્નિજ્યોતમાં પરિવર્તન કરી દીધું. આ દિવસ હતો ફાગણ સુદ ચૌદસનો. આથી દર વર્ષે હોલિકા દહનના આગલા દિવસે અગ્નિ પ્રગટાવી કમલાદેવીની પૂજા કરાય છે. આથી આ દિવસને કમળા હુતાશની કહેવાય છે. આ દિવસે નવપરિણીત દંપતી ઉપવાસ કરી કમળા હુતાશનીની પૂજા પરિક્રમા કરે છે. હોળીમાં શ્રીફળની આહુતિ આપે છે. માતા કમળા દેવીને સુખ, સૌભાગ્ય, આરોગ્ય, સંતતિ અને સંપત્તિની પ્રાર્થના કરે છે. આમ કમળા હુતાશની એ યુવાનીમાં પ્રવેશતી નવવધુઓ માટે દાંપત્ય જીવનના આરંભનું સૌભાગ્ય વ્રત છે. નવા પરણેલા દંપતીનો પ્રભુતામાં પગલાં માંડ્યા પછીનો આ પહેલો ઉત્સવ હોય છે. આથી કમળાઈ માતાની પૂજા કરવાથી સુખ, સૌભાગ્ય, આયુષ્ય, આરોગ્ય, સંતતિ અને સંપત્તિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. શાસ્ત્રમાં ઉલ્લેખ છે કે કમળાદેવી એ પોતાના દેહને અગ્નિમાં પરિવર્તન કર્યા પછી સમુદ્રમાંથી સમુદ્ર મંથન દરમિયાન લક્ષ્મી રૂપે ઉત્પન્ન થયા. આથી તે દેવી લક્ષ્મીનું જ રૂપ ગણાય છે. કમળાઈ માતાજીનું મંદિર સૌરાષ્ટ્રના ભાવનગર જિલ્લાના કદંબગીરી ગામે ડુંગર ઉપર આવેલું છે. દર વર્ષે ફાગણ સુદ ચૌદસના દિવસે અહીં આરતી કરી હોળી પ્રગટાવવામાં આવે છે અને ત્યારબાદ જ સમગ્ર દેશમાં હોળીની ઉજવણી કરાય છે. અહીં કમળા હુતાશનીની હોળીના દર્શન કરવા આજુબાજુના ગામોમાંથી તેમજ સમગ્ર જિલ્લામાંથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો કમળાઈ હોળીના દર્શન કરવા આવે છે. તેમજ આજુબાજુના ગામડામાં નવપરિણીત દંપતી હુતાશનીની પ્રદક્ષિણા કરી ખજૂર, દાળિયા, પતાસા અને શ્રીફળની આહુતિ આપે છે. અહીં કમળાઈ માતાની મૂર્તિ નથી, પરંતુ ટોચ પર પશ્ચિમે આંબલીના ઝાડ નીચે પથ્થર પર ત્રિશૂલ આકૃતિમાં કમળાઈ માતાની પૂજા આરતી કરાય છે.
આ સ્થાન કમળાઈ માતાનું હોવાથી આ જગ્યાને કદંબગીરી કહે છે. અહીંના લોકો કમળાઈ માતાને કમળા ભવાની તો કોઈ કોલંબા કહે છે. કમળાઈ માતા કામળિયા દરબાર તેમજ ઘણી બધી કોમના કુળદેવી છે. શાસ્ત્રોના ઉલ્લેખ પ્રમાણે અહીં માતંગ દેવ કમળાઈ માતાના દર્શને આવેલા. તેમની યાદમાં અહીં દર વર્ષે અખાત્રીજના દિવસે મેળો ભરાય છે. એવું કહેવાય છે કે 18 વર્ણના લોકો આ માતાજીને માને છે. કામળિયા, સોરઠિયા, આહીરો અને કામળિયા ગોર આ વર્ણના 9 દંપતી કમળા હુતાશનીના દર્શને ફરજિયાત આવે છે. પૂજા આહુતિ આપી પ્રદક્ષિણા કરે છે. કહેવાય છે કે કમળાઈ માતાનો ચમત્કાર હજુ પણ છે. માન્યતા એવી છે કે છેક મુંબઈ સુધી રહેતા લોકો થાળીમાં પાણી રાખે તો તેમને આ હોળીના દર્શન ત્યાં બેઠા જ થાય છે. અહીં કમળા હુતાશનીના દર્શને આવેલા ભાવિક ભક્તોને ફરજિયાત ભોજન પ્રસાદ કરાવવામાં આવે છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે આ જગ્યાએ વર્ષો પહેલાં મહાસાગર લહેરાતો હતો, જે જંબુદ્વીપ તથા અઢીદ્વીપના નામે ઓળખાય છે. એવું કહેવાય છે કે જ્યાં સમુદ્ર મંથન કરવામાં આવ્યું હતું તે જ આ જગ્યા છે, જ્યાં મહાલક્ષ્મીનો પ્રાદુર્ભાવ સૌપ્રથમ આ જગ્યાએ થયો હતો. આ જગ્યા એટલે અત્યારની કદમગીરી ડુંગર, જ્યાં કમળાઈ માતાનું સ્થાનક છે. ભક્તો દર વર્ષે કમળા હુતાશનીના દિવસે કમળાઈ હોળીના દર્શન કરી દુઃખ, દર્દ, રોગ, સંકટને અગ્નિમાં હોમી દે છે. મા કમળાઈ તેને સુખ, સૌભાગ્ય, આયુષ્ય, આરોગ્ય, સંતતિ અને સંપત્તિના આશીર્વાદ આપે છે. તો મિત્રો, તમે પણ સૌરાષ્ટ્રની યાત્રાએ જાઓ ત્યારે ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના કદંબગીરી ગામે કમળાઈ માતાના દર્શને જરૂર જજો. મા સૌની મનોકામના પૂર્ણ કરે છે, સુખ, સૌભાગ્ય, સંતતિ અને સંપત્તિના આશીર્વાદ આપે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં કમળાઈ માતાની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય કમળાઈમાં જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.